Prabal News, हर खबर आप तक।
સમાચારમાં વાત કરીએ પાટણની, તો પાટણ જિલ્લામાં વાહન ચેકિંગ ડ્રાઈવ યોજાઈ. જિલ્લા પોલીસ વડાની સૂચનાના આધારે વાહન ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. તો જિલ્લામાં લૂંટ, દારૂ, ઘાતકી હથિયાર જેવા મુદ્દાઓને લઈને વાહન ચેકિંગ ડ્રાઈવ યોજાઈ હતી. સિદ્ધપુર ડીવાયએસપી કે કે પંડ્યા અને પીઆઈ જેબી આચાર્યની આગેવાનીમાં વાહન ચેકિંગ ડ્રાઈવ યોજાઈ. વાહન ચેકિંગ દરમિયાન વાહન ચાલકો પાસેથી દંડ વસૂલવામાં આવ્યો છે. તો વાહન ચેકિંગ ડ્રાઈવમાં સિદ્ધપુર પોલીસ, પીએસઆઈ, ડિસ્ટાફ અને પોલીસ સ્ટાફ તમામ જોડાયા હતા. વાહન ચેકિંગ દરમિયાન દસ જેટલા વાહનો પણ ડિટેન કરવામાં આવ્યા છે. તો રૂપિયા પચીસ હજાર જેટલો પોલીસ દ્વારા વાહન ચાલકો પાસેથી દંડની વસૂલાત કરવામાં પણ આવી છે. વાહન ચેકિંગ દરમિયાન એક કારમાંથી બે દારૂના ક્વાર્ટર મળી આવતા પોલીસે એક ઇસમ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.
આજરોજ પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી તરફથી અસરકારક વાહન ચેકિંગ કરી અને ગેરકાયદેસર ફરતા વાહનો વિરુદ્ધ કાયદેસર કરવાની કાર્યવાહી થવાની સૂચના આવતા આજરોજ અમારી જે આંતર જિલ્લા ચેકપોસ્ટ છે ધારેવાડા, ત્યાં સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આચાર્ય સાહેબ તથા તેમના પીએસઆઈ શ્રી તથા લગભગ ચાલીસેક જેટલા સ્ટાફ સાથે આ ધારેવાડા ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આમાં ગેરકાયદેસર દારૂ, કોઈ હથિયારો કે કોઈ માદક પદાર્થો એનું ચેકિંગ ચાલી રહ્યું છે. નંબર પ્લેટ વગરના વાહનો, ફેન્સી નંબર પ્લેટવાળા, કાળા કેચવાળા વાહનો, આ વગેરે વિરુદ્ધ હાલમાં કાર્યવાહી ચાલુમાં છે.